Very good, welcome back to the new vlog. સવાર સવાર મસ્ત રેડી થઈ ગયો છું અને હવે જાઉં છું મારા માસી ત્યાં, રાકેશ મોણો ત્યાં ભાખરીનો આનંદ લેવાનો. તો કાલ આજે સવારે ભાખરી ત્યાં ખાવાની છે. બપોરનું કાળું બપોર ઓફ થયો છે ને, તો ત્યાં આજે હુવાળું છે, તો ત્યાં જવાનું છે. બાદશાહનો કોલ આવ્યો છે, જાઉં છું પહેલાં માસી. એટલે રેડી છે. અને મારા જો ચપ્પલ કાઢવાની સ્ટાઇલ જો, પહેલાં મેં આ ચપ્પલ પહેર્યા હતા તો એ મેં આમ કાઢ્યા, આ કાઢ્યા હતા આમ પહેર્યા, જો મેચ થઈ ગયો. ચપ્પલ કાઢવાની સ્ટાઇલ મારી આવી છે. હજી હું I think નાનો હોય ને એવું લાગે છે, પણ નાનો જ છું. એ ગુડ મોર્નિંગ. પેલી ખંજળની ટીકડી આવી છે ને? હાલો લાવો ખંજળ, મને આવે છે ભાઈ. કાલની ખંજળ મીટી નથી. ખંજળની ટીકડી લાવો. પા ખાલી ઓલાને બતાવ્યો ને ત્યાં ખંજળ આવી ગઈ. હવે વેસી તો શું થાય?
દવા સાયકલ નથી ને, દવા મારતે પાણી ફુવારો માર દેવો બોય એટલે ન કવડે.
ના ના, હવે બે ત્રણ દિનનો મહેમાન છે, વેસી નાખો, લાવો ટીકડી. લઈ લ્યો ભાખરી ને દૂધ આવી ગયું. કેની માટે? ચાદત માટે.
સાદું માટે દૂધ આપ્યું છે ભાઈ.
તો સારું લ્યો.
અને દેશી ઘી કેમ એટલું જ લીધું?
એટલું બધું હું ઓછું જ ખાવ.
મારે એક બટકાનું છે.
ઓહો
આથણું ખાવું હોય કેરીનું, મરચાનું,
વાહ,
રાયતા.
હાલો ચાલ્યો પેલા. હાલો, બહુ મસ્ત ભાઈ હો ભાઈ.
સાદું તો પાવન ફરજ આવે, માસી ભાઈ છે, બરોબર ને?
ભાભીના હાથનું ચા દૂધ ભાઈ. જમવાનું જમવાનું છે ને કે હે ને હજી બધાના છે ને, જે જે કીધું છે ને બધા હજી આવું.
સાંજે કે ફોન કરીએ.
કેમ છે?
ઉતરો બસમાંથી, બસમાંથી ઉતરો છો, સા પાણી પીવા તઈ.
ના ના, હજી હું આ તમારું કંઈક આવ્યું છે પીને. ના ના ના, ધોઈ તોય ધોવાઈ જાય.
તું બે રકાબી પી જાય, વાંધો નહીં.
અરે ક્યાં જવું છે?
નથી પીવી જાય અત્યારે.
આને બોલો જો કેટલી ધોવાટું ચા પાઈશ.
હા.
આ કઈ ધંધા છે કઈ તારે? તારે જવું છે વાડીએ? એ સારું ને,
કેમ છે? હા, મળ્યા હતા આપણે કાલ તો.
બીજી વાર મળે ને એમાં હું વાંધો, રોજ રોજ મળે.
શેણા કાઢવા આવ્યો, શેણા કાઢવા.
શું કેવું? તેના કાઢ નાખ્યો. તમારે ઘઉં ઊભા છે ને?
ઘઉં ઊભા છે, ધાણી વાટી લીધી.
ઘઉં છે પાંચ કિલો. ચલો ગુંદી ગુંદી ની મોજ. અને તાણીમાં કાઢવા બેઠો છો ભાઈ. વાવ, અચ્છા, જોઈ લો હુવાળામાં દાઢી વાળી કાઢીને જોઈ લો.
પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા,
આ બચ્ચા ગુંદી કાઢી નાખ્યો, ગુંદી કાઢી નાખી.
બાર બહત્તર દોઢ ફૂટ થયો. હા,
પણ જોઈ લો ભાઈ, કેળ ફૂટી ગઈ છે. જો આ તો આખી રેડી છે, આને ખાવા આવવાની છે. બાદશાહ કહે મને કે હવે કેળ રેડી છે, કેળા ત્યાં ખાવા આવવાના. સ્પેશિયલ પ્રોગ્રામ કરશું. આ જોઈ લો, એટલે અહીંયા હવે બાદશાહની વાત છે ભાઈ, કેળનું કે ત્યારે પાછા ઇસ્યુ અહીંયા કેળ વાહે ગમે કંઈક બાનું જોઈ ગામડે આવવાનું ભાઈ, એક બાનું મળે એટલે નીકળી જવાનું. ભાઈ છાશ માટે રેડી થઈ ગયા છે અમે ત્રણ જણા, એક છાશ આપે છે. બરોબર. આ છાશ પીવાની? હા ભાઈ, લાલા લાલા મસાલો નાખો, લો છાશ આપો. પ્રવીણભાઈને છાશ આપો. ભાઈ બાંધવા નથી પણ મસ્તી નહીં કીધું ને, છાશ આપો.
થોડું નાખજો. હે બહુ નાખી બધા મીઠી ખાતી લેવા.
કોઈ ચાખી નથી, એક મિનિટ ઉભો રહ્યો. ખાટી છે કે નહીં કહેજો જરાક. ખાટી છે? ચલો પાણી નાખતા ને ભાઈ, પાણી નાખતા ને ભાઈ. હો જમ હો માણસો રવડું.
ઓ દોઢસો જણા.
ઓકે. હે દાળમાં હાલો. બચ્ચા છાશ ખાટી નથી ને જરાક જોજે ને. કેમ છે?
થોડીક છે.
થોડીક છે ને તો એટલું તો ખટાશ હોવી જોઈએ જીવનમાં. શું કેવું તમારું? હે દાદા રેડી ને? હોવી જોઈએ. બધાને રિવ્યુ લેવી છે ખટાશનો. રાકેશભાઈ, જીવનમાં જેટલી ખટાશ છે ને એટલી તમને ખટાશ મળશે. રેડી? હા જોઈ લો, એટલી જ છે ને ખટાશ, જોઈજો વધારે નથી ને? રેડી? ઓકે. રવડામાં કઈ વાંધો નથી ને? અમે તો ભાઈ જો અંધારામાં બેઠા છીએ, અહીંયા કઈ દેખાતું નથી અમને, ત્યાં હું હાલે. બરોબર છે ને? ચલો જય સ્વામિનારાયણ. એનો મુખવાસ દીધા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. છાટલી સારી છે, બહુ સારી. જો ભાઈ બનાવી હતી મેં એટલે સારી જોયું. અરે દાદા તમે ખાલી આમ ઓર્ડર કરો, અહીંયા સાઈઝ લઈને બેઠા તમે. આમ તમે ભૂલી જાવ થોડું હાલે.
હા, ગૌઠા હમણાં ભૂલાય જાય.
અરે એમ થોડું હાલે, તમને સાઈઝ તો દેવી પડે ને. કેમ છે? કેમ છે?
આમાં નાખ તો છે જ લે, છે છે ભરેલી જ છે.
ભરેલો છે.
પણ એને તમે કેટલીક વાર ફેરવી ફેરવીને થાકી જાવ. ઇલેક્ટ્રોનિક એક વાર નીકળી જાય ને બધું.
મસ્ત રસ પી લીધો. અંબાજીની જગ્યા મજા. બીજી બીજું વર્ષ છે આની પહેલા ગયા વર્ષ ગયા ઉનાળામાં આવ્યા ને ત્યારે પીતા હતા. મજા આવી હો. કેમ છે?
આ ફોટા પાડે.
<laughs> હજી ખાવાના લે છે વાસ. હું ગયો તો દેરડી, એટલે કે જ્યાં મામાને ઘરે આટો માર, નાની બાઈને મળલો છે. પાડી નાની બાઈને હોરવે છે ને, વાંધો નથી ને?
હોરવે જ ને હો. મને તો હોરવે જ છે.
કેવું રહ્યું?
સારું જ છે.
સારું છે ને? દેખાય છે ને હવે? હમણાં હમણાં આ રૂમાલ આમ નામ રાખવાનો.
ના રે ના, થોડા આ વા બહુ છે ને એટલે કાયમ હોય તો તો શું કરું?
હા, એટલે. અને ટીપા નાખો છો રેગ્યુલર?
હા, આપણે તો નાખીએ. ટીપા નાખવા જ પડે ને.
બસ તો એનો સનેડો આવી ગયો છે.
એ રાજા.
ટાઈમ થઈ ગયો છે સાડા ચાર થવા આવ્યા છે. દબાઈ દો, દબાઈ દો અહીંયા. વસંતભાઈ આવ્યા છે ગાર્ડ મૂકવા. એમનો સનેડો આજે ચલાવવાનો છે વસંતભાઈ. હાલો કઈ
આવડે શું એમ કે
સીધા ઓલા બ્લુટૂથ માં લઈ લ્યો.
નંબરની આયાત નિકાસ કરો. નંબરની નવા ફોનમાં આયાત નિકાસ કરવાની છે. પછી વિડીયો કોલ કરશો ને?
શીખવાડવું છે ડોહીમાં, નકર ફોન જ નથી લઈ દેવો.
એ બ્લુટૂથ માં લઈ લ્યો બધા બીજા.
વિડીયો કોલ જ
બાપુજીએ લીધો ને તો મેં એને વિડીયો કોલ કરતા શીખવાડી દીધું મસ્ત. એટલે હવે
અહીંયાથી જ લીધો ઓલા.
હવે સંગ્રહ ઉપકરણ પર નિકાસ કરો.
આ સામાજિક વિજ્ઞાન ભણતા ને એવું લાગે છે આખું લેંગ્વેજ.
બધું હવે બધું અને ફોન, બરાબર?
આ ફોન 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 ફોનમાંથી સીમમાં જાય ને હવે.
તો ફોન.
હા, પાછો હા પાંચ બદલો, પાંચ બદલો.
હવે પાથ એટલે સિમ કાર્ડ, કોન્ટેક, બરાબર ને?
હા હા, સિમ કાર્ડ ગુજરાતી. હાલો, થાય છે ને? કેટલા થયા નંબર?
પૃષ્ઠભૂમિમાં ફરી નિકાસ કર્યો. હમણાં મોકલો.
હા, વાહ ભાઈ વાહ. બસ બસ બસ, આવી ગયો, પતી ગયો. હાલો, આપણું ફેવરેટ સબ્જી, બરાબર ને? મોજે મોજ, મોજે મોજ.
બરોબર બરોબર.
હાલો ભાઈ, ખાઈ લઈએ. દિલા કાકા બસમાં બેસી ગયા?
હા, બેન ગયા.
હાલો, કાલે આવી જાય. ડાયરો ગયો બાદશાહ હવે.